શહીદ ભગતસિંહની 118મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભગતસિંહના વિચારો આજે પણ લોકો માટે પ્રેરણારૂપ બને, ખાસ કરીને યુવાનો ભગતસિંહને પોતાના આદર્શ માને છે. ભગતસિંહના નામની એક ખુમારી વર્તાય છે અને આઝાદીની લડાઈમાં એમનું આગવું યોગદાન છે. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસી આપી દીધી હતી. 28 સપ્ટેમ્બરના દિવસે ભગતસિંહનો જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર ન્યાય મંદિર પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે શહીદ ભગતસિંહે કરેલા કાર્યોને યાદ કર્યા. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા, સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે,
આજે સરદાર ભગતસિંહ, શહીદ ભગતસિંહની જન્મજયંતિ છે અને જન્મજયંતિના ઉપલક્ષમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવા આવ્યા છે. હું આપના માધ્યમથી લોકોને પૂછવા માગું છું કે જન્મ અને જન્મની અંદર એક નાની વયે ફાંસીના તખ્તા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી? શું એટલા માટે ફાંસીના તખ્તા પર ચડેલા? બ્રિટિશ સલ્તનત સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું, અંગ્રેજોને ગોળીથી વીંધી નાખવાનું અને હસતા મોઢે ફાંસી પર ચડી જવાનું, એ તમામ આઝાદ વીરો જેને આ દેશ આઝાદ કરાયું, આ દિવસ માટે નહોતું કરાયું. એમનું સપનું હતું, इस देश में कोई भूखा नहीं सोएगा, इस देश में कोई अन्याय नहीं सहन करेगा, इस देश में हर વ્યક્તિ બોલને की આઝાદી રખેગા. આમ તમામ ન્યાય મેળવવા માટે આજે આપણે આટલા વર્ષો પછી બી જોઈ રહ્યા છીએ કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે? શું ગરીબથી ગરીબ માણસને ન્યાય મળે છે? શું ગરીબના છોકરાઓને ભણતર મળે છે? वो સપના જો ઉન લોગોને દેખા થા, તો સપના આજે પણ સાકાર થયું નથી. દેશ નો ડાઉટ ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યા છે, પણ દમન, અત્યાચાર, જુલમ, નહીં બોલવાના, નહીં બોલવા દેવું, આ તમામ વાતો આજે પણ જીવિત છે. આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંહે, સુખદેવ અને રાજગુરુને, જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું, એ કોલને સંભાળીને રાખીએ અને ફરીથી એક નઈ આઝાદી તરફ વળીએ. નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે, અન્યાય સામે લડી શકે, એ તમામ બાબતોનું નક્કી કરે છે, નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકોને ન્યાય મળે એવી એમની તાકાત વધશે.
પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે. લોકોને દબાવવું, અન્યાય કરવું, ઈડી, પોલીસ ડિપાર્ટમેન્ટ, દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો. પણ આ દેશ આટલા જુલુમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે. આજે પણ ક્રાંતિ ચાલુ જ છે. કભી ધીમે હૈ, કભી જોર સે હૈ, પણ આઝાદીને જ્યારે જોર પકડે છે ત્યારે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આગળ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે સાચા દિશામાં દેખાય છે કે વોટ ચોરી થઈ છે અને ચોરીના લીધે લોકો હાર્યો છે. ભગતસિંહે આપેલો કોલ, દેશ છોડો, આપણે છોડો, કહીએ છીએ કે વોટ ચોરો ગદ્દી છોડો. અરે તમે તો ચોથી જાગીર છો, તમે ચોથી જાગીર છો. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે, જ્યાં જુઓ ત્યાં અન્યાય છે, જ્યાં જુઓ ત્યાં જુલમ છે. લોકોને ગાજે પણ ગરીબ માણસના તે કચરો પડેલો છે, તેને કચરા સાફ કરવાની ફુરસત નથી, પણ મેઇન રોડ ઉપર દેખાવડો કરવો, ફોટો પડાવવો, આ ધંધો થઈ ગયો છે. પણ ખરેખર સર સયાજીરાવ ગાયકવાડને કોંગ્રેસના શાસનમાં બે ટાઈમ સફાઈ થતી હતી, હવે એક ટાઈમ થઈ ગઈ છે. એ જ દેખાઈ આવે છે કે કેટલી સફાઈ થઈ રહી છે.
વીર શહીદ ભગતસિંહની આજે જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા એમને અહીંયા સતસત નમન કરીને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. શહીદ ભગતસિંહનું નામ આજે નાના બાળકથી લઈને મોટા સુધી આખા દેશમાં અને વિશ્વના અલગ અલગ દેશોમાં પણ ભગતસિંહનું નામ મોખરે છે. કારણ કે અંગ્રેજો સામે જ્યારે આઝાદીની લડાઈમાં યુવાન વયે જે ફાંસીના તખ્તા પર ચડી ગયા, મહાત્મા ગાંધીના નેતૃત્વમાં જે આઝાદીની લડાઈ ચાલતી હતી એમાં જેમનું સમર્થન હતું, એવા ભગતસિંહની આજે જયંતિ નિમિત્તે એમને સતસત નમન કરીએ છીએ. ખાસ આ યુવાને જે સંદેશો આખા દેશમાં આપ્યો ત્યારે આ વડોદરા માટે, વડોદરાના કોર્પોરેશનના સત્તાધીશો માટે એક શરમજનક બાબત એવી કહેવાય કે મોટી મોટી ડીંગો ફાંકનારા, મોટી મોટી વાતો કરનારા આ શાસક પક્ષોએ જાણે એવોર્ડ લઈ આવ્યા સફાઈનો, સ્વચ્છતાનો, મ્યુનિસિપલ કમિશનર પ્રેસ કોન્ફરન્સ કરીને કે, પરંતુ શરમ આવી જોઈએ આ શાસક પક્ષને કે આજે જયંતિ ભૂલી ગયા ભગતસિંહની. બીજું કે અહીંયા સવારે આજે જે શીખ સમાજ છે એ લોકોએ અહીંયા એને સફાઈનો કાર્યક્રમ કર્યો. આ લોકો મોટી મોટી ડીંગો મારે, શહેરના મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, ભાજપના નેતાઓ કચરો વારતા ફોટો પડાવે, પરંતુ જ્યારે ખરેખર અહીંયા સફાઈની જરૂર હતી, ભગતસિંહની જયંતિ છે ત્યારે વીર ભગતસિંહને ભૂલી ગયા અને એમના સફાઈના નામે પણ આ લોકો માત્ર આ જ્યારે ભાજપ શાસકો ફોટો સેશન કરાવતા એવું લાગે છે. મ્યુનિસિપલ કમિશનર વડોદરા શહેરના એમને કહેવા માગું છું, ભાજપના શાસકોને કહેવા માગું છું કે સરકાર ભાજપની છે એટલે એવોર્ડ તો તમે લઈ આવ્યા, પણ વડોદરાની પ્રજાને ખબર છે, તમે મૂર્ખ બનાવવાનો પ્રયત્ન ના કરતા. વડોદરાની પ્રજાને ખબર છે કે કેટલી સફાઈ થાય છે, કેટલી સ્વચ્છતા થાય છે. તમે તો ઝાડુ લઈને ફોટો સેશન કરો છો, કેમ ના આવ્યા આજે? આજે ભગતસિંહની પ્રતિમાને અમે અહીંયા પુષ્પાંજલિ કરીને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જન્મજયંતિનો કાર્યક્રમ કોર્પોરેશન બધા ઉજવે છે, તો આજે ભગતસિંહને કેમ આ ભાજપના શાસકો ભૂલી ગયા એ બહુ મોટો પ્રશ્ન છે.